તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? આપણે નવો એક્સપેરિમેન્ટ લઈને આવ્યા છે અને આજનો એક્સપેરિમેન્ટ છે આપણે ફડાક્યા રે. તો આપણે આ તમે ફડાક્યા જોવો છો, પચાસ ફડાક્યા છે આ લાલ ફડાક્યા અને પચાસ છે બીડી બોમ્બ. તો આપણે આ પચાસ પચાસ ફડાક્યાને આપણે આ બોક્સમાં આ ડબલામાં ભરી અને પછી ફોડશું કે આ ડબલાનો શું હાલ કરે છે. એના માટે આપણે પહેલાં એક ટેસ્ટ કરી લઈએ કે આ એક ફડાક્યો આ ડબલાનો શું હાલ કરીએ કે પછી આપણે આ પચાસ અને પચાસ સો ફડાક્યામાં નાખી અને પછી ચેક કરી દઈશું. તો વીડિયો પૂરો જોજો, એનામાં સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આવા નવા વીડિયો અમારી ચેનલમાં આવતા રહે. તો મિત્રો આપણે પહેલાં ટેસ્ટ કરશું આપણે આ આડવા ફડાક્યો, આ બીડી બોમ્બ કહેવાય. આપણે બીડી બોમ્બને આ ડબલામાં નાખીને પછી ફોડશું કે કેવો ફૂટે, અને પછી આપણે આ લાલ ફડાક્યોના બીડી બોમ્બ બે એક હારે નાખશું અને પછી જોઈશું. એના માટે આપણે પહેલાં એક આ બીડી બોમ્બ આમાં નાખી અને ચેક કરી જોઈએ. એના માટે આપણે આ પર લઈ લઈશું. તો મિત્રો તમે જોયું ને, આપણે એક જ બીડી બોમ્બના ફડાકેથી આ ઢાંકણું રી ઉડાડીને નાખી દીધું. એના માટે આપણે ઢાંકણું ગોતી લઈ, જો કે ઢાંકણું અહીં પીડ્યું હોય. તો આ તમે જોવો છો ને, એક જ ફડાક્યા એટલો ધમાકો કર્યો છે. આપણે આમાં સો ફડાક્યા ફોડવાના છે. તો વીડિયો પૂરો જોજો, તમને આવી જશે મજા. અને હવે આપણે લાલ આમાં લાલ ફડાક્યો નાખીને ચેક કરી લઈએ. આપણે લાલ ફડાક્યાને એના માટે અહીંયા રોડ ઉપર જઈએ. તો તમે જોયું ને મિત્રો, આ આપણે લાલ ફડાક્યા કેવડો મોટો ધમાકો કર્યો, આમાં હજી ધુવાણા નીકળે ને. હવે આપણે આ બે ફડાક્યા ભેગા કરીને નાખશું, પછી એના પછી આપણે સો ફડાક્યા આમાં નાખશું, પછી જોઈશું ડબલાનો શું હાલ થાય. એના માટે આપણે એક બીડી બોમ્બ લઈ લઈને એક લઈ લઈ લાલ ફડાક્યું. અને હવે આપણે આમાં આ એક બીડી બોમ્બ નાખશું અને એક છે આ લાલ ફડાક્યો, એ બે નાખીને પછી જોઈશું. પછી એના પછી આપણે સો ફડાક્યા નાખશું. તો એના માટે આપણે પેલા નાખી દે. તો તમે જોયું મિત્રો, આપણે બે ફડાક્યાનો આટલો બ્લાસ્ટ થાય અને હવે એ મોકો આવી ગયો. આપણે આમાં નાખશું આપણે સો ફડાક્યા, પચાસ બીડી બોમ્બ ને પચાસ લાલ ફડાક્યા. પછી આમાં જોઈશું કે કેવો ધમાકો થાય. પચાસ ફડાક્યા બે સો ફડાક્યા નાખીને આપણે ઢાંકણું બંધ કરી અને પછી ડબલાને મૂકી દઈશું. તો હાલો આપણે સો ફડાક્યા નાખી દઈએ. મિત્રો તમે જોઈ શકો છો, આપણી પાસે આ પચાસ લાલ ફડાક્યા અને પચાસ બીડી બોમ્બ. હવે આ સો ફડાક્યા બે ભેગા કરીને આપણે આ ડબલામાં નાખશું, એટલે પછી તમે અમને ખબર તો છે ડબલાનો શું હાલ થાય છે ને, તોય તમે વીડિયો પૂરો જોજો. તો હાલો આપણે આ ફડાક્યાને આમાં નાખી દઈએ.
તો મિત્રો, તમે જોવો છો આપણી પાસે આ જે ફડાક્યા છે, હો ફડાક્યા ડબલામાં ભરીને તૈયાર કરી લીધા છે. અને હવે આપણે આને હરગાવશું. હરગાવવા માટે અમારી પાસે આ કાગર કાગર હરગાવીને આમાં નાખી અને પછી આ ઢાંકણાને બંધ કરી દઈશું, એટલે ઓટોમેટિક ફડાક્યા મળશે ફૂટવા. તો હાલો આપણે એના માટે હવે ઉપર વ્યાજે આપણે તો આપણે આ પરફેક્ટ જગ્યા છે, અત્યારે કઈ વાહન બાહન આવતું નથી. ને હવે આપણે આ કાગરિયાને હરગાવીને આમાં નાખીને પછી જોઈએ આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા આ હો ફડાક્યા ડબલાનો શું હાલ કરી નાખ્યો. હાવ એટલે હાવ આ ડબલું રહ્યું, હાવ આમ હાવ ગોટો વળી ગયો ને હાવ એટલે ભાંગી એવું થઈ ગયું. હો ફડાક્યા થઈને ડબલાનો હાલ હાવ પૂરો કરી નાખ્યો. તો વીડિયો આજ નાખ્યો છે. તો મિત્રો, આજનો અમારો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વીડિયો અમારી ચેનલમાં આવતા રહેશે. ચેનલનું નામ છે Gujarati Experiment. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.